આમાં ઓમ દ્યૌ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથિવી શાંતિ રાપઃ શાંતિ રૌષધય શાંતિ વિશ્વે દેવા શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુ શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. યજ્ઞે યજ્ઞમય જંત દેવા સ્થાનિ ધર્માણિ પ્રથમા ન્યાસન્નઃ તેહનાકં મહિમાનઃ સજંત યત્ર પૂર્વે સાધ્યા સંતિ દેવા. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વ સંતો નિરામયા સર્વે. તે લોકાર્પણ કરે તે પહેલા પ્રથમ આપણે એમનું સન્માન કરીશું. સર્વપ્રથમ જગન્નાથ મંદિરના મહાન પરમ શ્રદ્ધેય શ્રી દિલીપદાસજી મહારાજને વિનંતી કરીશ કે તેઓ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજનું પુષ્પહાર પહેરાવી અને સન્માન કરશે. આપણે સૌ તાલીઓના ગડગડાટથી આ સન્માનને વધાવી લઈએ. સ્વામિનારાયણ ગાદી સંસ્થાન તરફથી પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ પરમ શ્રદ્ધેય દિલીપદાસજી મહારાજનું પણ હાર અને શાલ ઓઢાડી સન્માન કરી રહ્યા છે. પધારેલ માનનીય મહાનુભાવો શ્રી, માનનીય ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહનું પણ પુષ્પહારથી અને શાલ ઉડાડી સ્વામીજી મહારાજ સન્માન કરી રહ્યા છે. મહામંત્રી ભાજપ ભૂષણભાઈ ભટ્ટ તેમનું પણ સન્માન કરી રહ્યા છે.
ડોક્ટર મોહસિનભાઈ લોખંડવાલા, વકફ બોર્ડના ચેરમેન.
વકફ બોર્ડના ડોક્ટર શ્રીનું પણ શાલ ઉડાડી અને સ્વામીજી મહારાજ સન્માન કરી રહ્યા છે. માનનીય
જય સદગુરુ સ્વામી.
ભલે નડી આવે, આપણે દૂરથી પાડી દેવું.
પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, કાળ કર્મથી શીશ ધર્યાથી દુઃખના.
એક જ મિનિટ. આજે ગ્રંથનું લોકાર્પણ, શું કહેશો સર?
સ્વામિનારાયણ. મણિનગર મુક્ત જીવન સ્વામી બાપા સંસ્થા દ્વારા વર્તમાન આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રસાદજી મહારાજની સાનિધ્યમાં, એમની પ્રેરણાથી આજ સાબરમતી મહાત્મ્ય ભાગ 2નું પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે. અનેક સંતો મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ગ્રંથનું વિમોચન થયું છે અને આજની પૂર્વ સંધ્યાએ આવું સુંદર એક ક્ષણ સૌને પ્રાપ્ત થઈ છે. સનાતનની પરંપરામાં ધર્મો રક્ષતિ રક્ષત, નદી નાળાઓનું શું મહાત્મ્ય છે અને આ તો સાબરમતી, કશ્યપી ગંગા અને અનેક ઋષિ મુનિઓના આશ્રમો સાથેની આ તપોભૂમિમાં આજની આ ક્ષણના માટે ખૂબ ખૂબ મંગલ કામના અને ખૂબ ખૂબ સાધુવાદ આપીએ છીએ.
ખૂબ લાંબો ઇતિહાસ, દીર્ઘકાલીન ઇતિહાસ રહ્યો છે, પણ આ સાબરમતી નદી, એનું પાણીદાર પાણી અને સાબરમતી નદીને કિનારે જે આ શહેર પાંગર્યું અને એ વિકસિત થયા પછી શહેરની યશોગાથા આજે ચારે બાજુ દુનિયામાં પ્રસરી છે. મૂળમાં 2015માં એક જૂની મેન્યુસ્ક્રિપ્ટને આધારે સાબરમતી મહાત્મ્ય ભાગ 1નું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આજે બીજા ભાગનું એ જ પ્રમાણે લોકાર્પણ કરવામાં આવ્યું છે અને અદ્ભુત વાત એ છે કે સાબરમતી નદીનું એક નવું નજરાણું છે, એ રિવરફ્રન્ટ છે. અમદાવાદની એક વૈશ્વિક ઓળખ રિવરફ્રન્ટ છે અને રિવરફ્રન્ટની અંદર રિવર ક્રૂઝમાં અને એક પાછું નવું એક લેન્ડમાર્ક અમદાવાદમાં ઉમેરાયું છે, એ છે અટલ બ્રિજ. એના સાનિધ્યમાં આજે આ ઐતિહાસિક ગ્રંથના બીજા ભાગનું લોકાર્પણ કરતા અમને ગૌરવની લાગણી અનુભવવા મળે છે.